બારોલી તાલુકામાં દશેરા પર્વની ઉજવણીને અનુલક્ષીને બાડોલી ટાઉન તેમજ ગ્રામ્ય પોલીસ સ્ટેશન ખાતે વિધિવત સ્ટેશન ખાતે યોજાયેલા ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમમાં માં ડીવાયએસપી એચ રાઠોડ પીઆઈન દેસાઈ પીએસઆઈ તેમજ ટાઉન પોલીસ સ્ટાફ હાજર રહ્યા હતા પૂજન બાદ મહેમાનો તથા પોલીસ અધિકારીઓએ પરસ્પર શુભેચ્છાઓ આપી અને દશેરાના પવન દિવસે રાષ્ટ્ર સેવા તથા જનસેવાના સંકલ્પને મજબૂત

પોલીસ વિભાગ દ્વારા દર વર્ષે આ પર્વે શસ્ત્ર પૂજન કરવામાં આવે છે જે લોક સુરક્ષાની સેવા માટે કરાયેલ પ્રતિબદ્ધતાનું પ્રતિક રૂપ માનવામાં આવે છે રિપોર્ટર કૈલાસ કમાવત બારડોલી આજ રોજ વિજયાદશમીના ઉત્સવ નિમિત્તે બારડોલી ટાઉન પોલીસ સ્ટેશન ખાતે શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ કરવામાં આવેલો જેની અંદર બારડોલી ડિવિઝન ડીવાયએસપી સાહેબનાઓના અધ્યક્ષ સ્થાને આ કાર્યક્રમ થયેલો જેમાં લોકલ એમએલએ સાહેબ શ્રી તથા નગરપાલિકા પ્રમુખ અને નગરપાલિકાનો સ્ટાફ તથા પોલીસ સ્ટાફ તમામ આ પૂજન કાર્યક્રમમાં જોડાવેલ હતો અને પૂજનના અંતે પોલીસ સ્ટાફ માટે સૂરુચી ભોજનનું પણ આયોજન કરવામાં આવેલ છે